નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત. મિત્રો, ભારતમાં છેલ્લા બે વર્ષ દરમિયાન પ્રતિકૂળ હવામાનને કારણે જીરાના વાવેતર અને ઉત્પાદનમાં ઘણો ઘટાડો થયેલ હતો. પરિણામે વર્ષ બાવીસ ત્રેવીસની કાપણીની મોસમ પછી તેના ભાવમાં ઐતિહાસિક વધારો થયો હતો, જેથી ચાલુ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જીરાનું વાવેતર વધીને અંદાજે બાર પોઈન્ટ પાંચ લાખ હેક્ટર જેટલું થયેલ છે, જે ગયા વર્ષે સાત પોઈન્ટ ચૌદ લાખ હેક્ટર હતું. અને અનુકૂળ હવામાનને લીધે ચાલુ વર્ષે ઉત્પાદન મધ્યમથી સારું અંદાજિત સાત પોઈન્ટ છ લાખ ટન જેટલું થશે, જે ગયા વર્ષે ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ ટન જેટલું જ થયેલ. ગુજરાતમાં ચાલુ વર્ષ ત્રેવીસ ચોવીસમાં જીરાનું વાવેતર વધીને પાંચ પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટર જેટલું થયેલ છે. ગુજરાતમાં ચાલુ વર્ષે જીરાનું વાવેતર વધીને પાંચ પોઈન્ટ સુડતાલીસ લાખ હેક્ટર જેટલું થયેલ છે, જે ગયા વર્ષ કરતાં વધારે છે. તેમજ ઉત્પાદન લગભગ બમણું અંદાજિત ચાર પોઈન્ટ જીરો આઠ લાખ ટન જેટલું થશે, જે ગયા વર્ષ કરતાં બે પોઈન્ટ ચૌદ લાખ ટન જેટલું થયેલું તેના કરતાં વધારે છે. અમુક સંસ્થાઓના અહેવાલ મુજબ રાજસ્થાનમાં જીરાનું વાવેતર ગયા વર્ષ કરતાં ઘણું વધારે હોય અને ઉત્પાદન સામાન્ય રહેશે. દેશમાંથી જીરાની નિકાસ બે હજાર એકવીસ બાવીસમાં બે પોઈન્ટ સત્તર લાખ ટન જેટલી થયેલી, જે ઘટીને વર્ષ બાવીસ ત્રેવીસમાં એક પોઈન્ટ છ્યાસી લાખ ટન થયેલ છે, જે ઓછો પુરવઠો અને ઊંચા સ્થાનિક ભાવને લીધે ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ઘટીને માત્ર એક પોઈન્ટ જીરો સાત લાખ ટન જીરાની નિકાસ થયેલ છે. જેથી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ગુજરાતની વિવિધ બજારમાં જીરાનો ભાવ મણના રૂપિયા છપ્પનસો જેટલા હતા, જે વધીને મે બે હજાર ત્રેવીસના મણના રૂપિયા ચોરાસીસો થયા હતા અને આગળ વધીને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં મણના રૂપિયા ભાવ અગિયાર હજાર જેટલા ઊંચા ગયેલા હતા. ત્યારબાદ સારા ચોમાસા અને આયાતને કારણે જીરાના ભાવ ઘટવા લાગ્યા અને આ વર્ષે સારા ઉત્પાદનના અહેવાલને લીધે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઘટીને મણના ભાવ રૂપિયા છપ્પનસો જેટલા થઈ ગયા છે અને હાલ ફેબ્રુઆરી માર્ચમાં છેલ્લા સપ્તાહમાં મણના ભાવ રૂપિયા સુડતાલીસોની આજુબાજુ ચાલી રહ્યા છે, જે થોડા વધઘટ સાથે આ સ્તરે રહેવાની સંભાવના છે.
દેશમાં જીરાનું ઉત્પાદન અને બજારના અહેવાલોને ધ્યાનમાં લઈ એવું અનુમાન છે કે એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન જીરુના ભાવ મણના રૂપિયા સુડતાલીસોથી બાવનસો રહેવાની શક્યતા છે. જેથી આ બધી બાબતોને નોંધ લઈ જીરુનો સંગ્રહ ન કરતા કાપણી પછી તરત જ વેચાણ કરવા ખેડૂત ભાઈઓએ પોતાની રીતે નિર્ણય કરી શકે છે. આ વર્ષે ભારતમાં જીરાનું વધુ ઉત્પાદન થવાનો અંદાજ હોવાથી નજીકના ભવિષ્યમાં જીરાનો ભાવ વધવાની શક્યતા ખૂબ જ ઓછી દેખાઈ રહી છે.
મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી બીજા મિત્રોને શેર કરજો. ખેતી વિશેની અન્ય માહિતી અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય કિસાન.